જરોદ આઈટીએમ મેડિકલ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું ઉદ્ઘાટન કાર્ય કરવામાં આવ્યું. હવે જરોદની આસપાસના ગામોના લોકો હોસ્પિટલની સેવાનો લાભ લઈ શકશે. આ યોજનાના ઉદ્ઘાટન નિમિત્તે રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. જરોદ ખાતે આવેલી આઈટીએમ હોસ્પિટલમાં આજથી આયુષ્માન કાર્ડના સહાયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કેમ્પસ પાલડી જરોદ પાસે વડોદરા હાલોલ હાઈવે નજીક આવેલી છે. આઈટીએમ મેડિકલ હોસ્પિટલમાં આ યોજના અંતર્ગત સેવાઓ જેવી કે જનરલ સર્જરી, જોઈન્ટ રિપ્લેસમેન્ટ, હાડકાને લગતી સારવાર, અકસ્માતની સારવાર જેવી સેવાઓ પૂરી પાડવામાં આવશે. આઈટીએમ મેડિકલ હોસ્પિટલ તેની બહુ વિશેષતાવાળી સેવાઓ માટે માન્યતા ધરાવે છે અને હાલમાં હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ, ઘોઘંબા, સંતરામપુર, સાવલી અને અન્ય નજીકના વિસ્તારોની મોટી વસ્તીને આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરે છે. આ યોજનાના ઉદ્ઘાટન નિમિત્તે રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજરી સાથે જ ધારાસભ્યો જયેન્દ્રસિંહ પરમાર, કેતન ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે જ હોસ્પિટલના પ્રમુખ કનુપ્રિયા રાઠોડ અને ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં આસપાસના વિવિધ વિસ્તારોમાંથી લગભગ પંદરસો લોકોએ હાજરી આપી હતી.
વડોદરા શહેર હોય કે જિલ્લો હોય, હંમેશા લોકોની સેવા કરવા માટે અગ્રેસર છે. આજે વડોદરા જિલ્લાનું જરોદ નજીકનું આઈટીએમ હોસ્પિટલ અદ્યતન હોસ્પિટલ છે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આયુષ્માન ભારત યોજનાના લાભાર્થી આયુષ્માન ભારતના લાભ લઈ શકે, પોતાની મેડિકલની ટ્રીટમેન્ટ આ આયુષ્માનના કાર્ડ થકી સ્વસ્થ બની શકે એની ચિંતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કરી. તો આઈટીએમના આખા મેનેજમેન્ટ અને સ્ટાફે આ પહેલી એવી હોસ્પિટલ છે કે આયુષ્માનનો લાભાર્થી આ હોસ્પિટલમાં લાભ લઈ શકે એના માટે આજુબાજુના ગામડાના લોકોને બોલાવીને કાર્યક્રમ કરે, એમને જાણ કરે અને જાણ કર્યા પછી અહીંયા તમે આરામથી અહીંયા સુવિધા તમારા હેલ્થની લઈ શકો છો. એ કાર્યક્રમ આજે રાઠોડજી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. હું રાઠોડજીને ખૂબ અભિનંદન આપું છું અને સુંદર મજાની આવા એક ગામડાની આજુબાજુ આટલી સુંદર હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કે અહીંયા બધી જ સારવાર દૂર દરાજ ગામનો કોઈ દર્દી અહીંયા કરી શકે.
એવી સુંદર હોસ્પિટલ બનાવી છે અને આયુષ્યમાનનો લાભાર્થી અહીંયા પોતે ટ્રીટમેન્ટ લઈ શકશે એવી વ્યવસ્થા પણ એમણે કરી છે. ત્યારે હું ખૂબ અભિનંદન રાઠોડજીને અને એમની ટીમને આપી રહી છું અને અહીંયાની જનતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ આભાર માની રહી છે કે સ્વાસ્થ્યની ચિંતા મોદીજીએ કરી છે, અનેક ચિંતા કરી છે, પણ સ્વાસ્થ્યની ચિંતા જે વિશ્વની મોટી યોજના એટલે આયુષ્યમાન ભારત યોજના, અમારો ગામડાનો દરેક લાભાર્થી મોદી સાહેબને અભિનંદન અને વંદન કરી રહ્યો છે. ધન્યવાદ.
આજે આઈટીએમ એસએલએસ બરોડા મેડિકલ હોસ્પિટલમાં પીએમજેવાય જે સ્કીમ છે એનો શુભારંભ થઈ રહ્યું છે. એના માટે આપણા સાંસદ સભ્ય મેડમ અને અનેક અહીંના જે ધારાસભ્યો હતા એ બધા હાજર હતા. એમના શુભ હસ્તે આજે એનો પ્રોગ્રામનો આરંભ થયું છે અને ગામના અલગ વડીલો, સરપંચો, આશાબહેન વર્કો બધા ઉપસ્થિત હતા. અને આ જે પ્રોગ્રામનો હેતુ છે કે લોકોને વધારે પડતી વધારે લોકો આ આયુષ્માન ભારતનો અમારા હોસ્પિટલમાં એનું સારવાર અને એનો ફાયદો લઈ શકે એના માટે વિનંતી.